કયા સ્થળની મુલાકાત લીધી?
શેત્રુંજી ડેમ અને પાવગઢ.
હવે ક્યાં જવાનું છે? બરાબર મધ્યાહનનો સમય થયો છે અને બગદાણા ધામમાં આવી ગયા. સ્માઈલ. મંદિર. જો ફાઇનલી બાપાના ધામમાં પહોંચી ગયા છીએ. બૂટઘર છે અને પ્રવાસના બાળકો માટે ચંપલ મૂકવાની બહુ સરસ વ્યવસ્થા કરેલી છે. જો અહીંયા બધા એક એક ખાનામાં પોતપોતાના ચંપલ મૂકી દો ફટાફટ. Very good. ચંપલ મૂકવાની બહુ સરસ વ્યવસ્થા કરેલી છે. જય બાપા સીતારામ. જય બજરંગદાસ બાપા. બાપા સીતારામ. ઊંચા અવાજે બોલો બાપા. બાપાનું સમાધિ મંદિર. બોલો બાપા. ઊંચા અવાજે બોલો બાપા. જો અહીંયા સામે ધ્યાન મંદિર છે બાપાનું, ત્યાં દર્શન કરવા જઈએ. જો સામે છે ધ્યાન મંદિર. કયું મંદિર બેટા? ધ્યાન મંદિર. જય બજરંગદાસ બાપા, સૌનું કલ્યાણ કરજો. બોલો બાપા સીતારામની. અહીંયા વડના થડની અંદર બાપા સીતારામની મૂર્તિ દેખાય, જો દેખાય છે. હા હા હા, દેખાય દેખાય. બાપા સીતારામ બોલો. બાપા સીતારામ. બંડીવાળા દાદાની જય હો. અમે આવી ગયા છીએ ભોજનશાળામાં હરિહર કરવા માટે.
અહીંયા પ્રસાદી લેવી એ જીવનનો અમૂલ્ય લાવો છે. દીકરીઓ હરિહર કરવા માટે બેસી ગઈ છે. બોલો બાપા સીતારામ. બોલો બાપા સીતારામ. બાપા સીતારામ. બાપા સીતારામ. બોલો બાપા સીતારામ. બાપા સીતારામ. બાપા સીતારામ. જો મારી બધી દીકરીઓ એક લાઈનમાં હરિહર કરવા માટે બેસી ગઈ છે. બાપા સીતારામ. ડીસું આપવા માટેની કેટલી સુંદર વ્યવસ્થા છે. જુઓ, ઘોડામાંથી ડીસું મૂકતા જાય છે. બહુ સરસ વ્યવસ્થા છે. વલભીપુર, વલભીપુર હરિઓમ કન્યા પ્રાથમિક શાળા. એક સાથે બેસીને કેટલા લોકો પ્રસાદ લઈ રહ્યા છે. બધી બાપા રામની કૃપા છે, બાપા સીતારામની કૃપા છે. બોલો બાપા, બોલો બાપા સીતારામ. અહીંયા જમવા બેઠા ને તો એક વાત શીખવા મળી. આમ કોણી આમ કરતો, હા બસ આમ કોણી કરીએ ને એ રીતે જગ્યા રાખવાની, તો તમારા ડીશની જગ્યા રહે. જુઓ, પણ તમે જો અડી અડીને બેઠા ને એટલે તમારી ડીશ કેમ રહી? જુઓ, એક ડીશ બહાર રહી. એટલે શીખવા મળ્યું ને, ગમે ત્યાં જમવા બેસે ને એટલે આમ માપ લેવાનું. કેમ લેવાનું? હા, દરાઈ ખાઈ લેજો, ડીશમાં પડ્યું ન રહે. જો બાલવાટિકા અને ધોરણ 1-2ની નાની નાની દીકરીઓ, એક વાલીના તો આંખમાં આંસુ આવી ગયા હતા, એની દીકરીને મૂકવા આવ્યા ને તે. પણ જો તમારી દીકરીઓ જો શાંતિથી જમે છે. કોઈ વાલીએ કોઈ દીકરીની ચિંતા કરવાની જરૂર નથી. મજા આવે છે ને? છેક સુધી બધા જમે છે. જુઓ.
એટલે મને આગળ જ રહેવું પડે ને.
જય બજરંગદાસ બાપા.
છે ને?
બીડી લઈને જાવી ને તોય ન.
બોલો બજરંગદાસ બાપાની. બાપા સીતારામ. બજરંગદાસ બાપાના દર્શન કર્યા પછી હવે ભગુડા તરફ પ્રયાણ કરવાના છીએ.
ટીચર ઓલે.